shreemad bhagvad geeta અધ્યાય 2, સાંખ્યયોગ. સંજય ઉવાચ તં તથા કૃપયાવિષ્ટઃ માશ્રુપૂર્ણાકુલેક્ષણ વિષીદંતમિદં વાક્યમુવાચ મધુસૂદનઃ. સંજયે કહ્યું, કરુણાથી વિહ્વળ થયેલા, શોકયુક્ત મનવાળા, અશ્રુપૂર્ણ નેત્રોવાળા અર્જુનને જોઈને શ્રી કૃષ્ણ નીચે મુજબના વચનો બોલ્યા. શ્રી ભગવાનુવાચ કુતસ્ત્વાકસ્મલમિદં વિષમે સમુપસ્થિતમ અનાર્યજુષ્ટમસ્વર્ગ્યમકીર્તિકરમર્જુન. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, મારા પ્રિય અર્જુન, આ સંકટના સમયે આવી ભ્રાંતિ તારા પર કેવી રીતે હાવી થઈ ગઈ? સન્માનીય વ્યક્તિ માટે આ જરા પણ ઉચિત નથી. તે ઉચ્ચ લોક તરફ નહીં, પરંતુ અપયશ તરફ દોરી જાય છે. ક્લીબ્યં મા સ્મ ગમઃ પાર્થ નૈતત્ત્વયુપપદ્યતે ક્ષુદ્રં હૃદય દૌર્બલ્યં ત્યક્ત્વોત્તિષ્ઠ પરંતપ. હે પાર્થ, આ નપુંસકતા તને શોભા દેતી નથી. હે શત્રુઓનું દમન કરનાર, હૃદયની આવી ક્ષુદ્ર દુર્બળતાનો ત્યાગ કર અને ઊભો થા. અર્જુન ઉવાચ કથં ભીષ્મમહં સંખ્યે દ્રોણં ચ મધુસૂદન ઈષુભિઃ પ્રતિયોત્સ્યામિ પૂજાર્હાવરિસૂદન. અર્જુને કહ્યું, હે મધુસૂદન, હે અરિહંતા, હું યુદ્ધમાં ભીષ્મ તથા દ્રોણાચાર્ય સમાન મારા પૂજનીય મહાપુરુષો પર બાણોથી કેવી રીતે પ્રહાર કરીશ? ગુરૂન હત્વા હિ મહાનુભાવાન શ્રેયો ભોક્તુમ ભૈક્ષ્યમપીહ લોકે હત્વાર્થકામાસ્તુ ગુરૂનિહૈવ ભુંજીય ભોગાન રુધિર પ્રદિગ્ધાન. આવા આદરણીય મહાપુરુષો કે જેઓ મારા ગુરુજનો છે, તેઓને હણીને જીવન માણવા કરતાં ભિક્ષા માગીને આ જગતમાં જીવન નિર્વાહ કરવો અધિક શ્રેયકર છે. જો અમે તેમનો સંહાર કરીશું તો જે ઐશ્વર્ય તથા સુખો અમે ભોગવીશું તે રક્તરંજિત હશે. ન ચેતદ્વિદ્મ કતરન્નો ગરીયો યદ્વા જયમ યદિ વા નો જયેયુ યાનેવ હત્વા ન જિજીવિષામ સ્તેવ સ્થિતા પ્રમુખે ધાર્તરાષ્ટ્રા.
અમે તો એ પણ જાણતા નથી કે આ યુદ્ધનું કયું પરિણામ અમારા માટે શ્રેયકર છે. તેમને જીતવા કે તેમના દ્વારા જીતાઈ જવું, તેઓની હત્યા કરીને અમને જીવવાની ઈચ્છા પણ નહીં થાય. છતાં તેઓએ ધૃતરાષ્ટ્રના પુત્રોનો પક્ષ લીધો છે અને હવે રણક્ષેત્રમાં અમારી સામે ઊભા છે. કાર્પણ્ય દોષોપહત સ્વભાવ પૃચ્છામિ ત્વાં ધર્મ સમૂઢચેતા યચ્છ્રેયસ્યાન્નિશ્ચિतं બ્રૂહિ તન્મે શિષ્યસ્તેહં શાધિ મામ ત્વાં પ્રપન્નમ. હું કિંકર્તવ્યમૂઢ થઈ ગયો છું તેમજ ચિંતા અને કાયરતાથી ગ્રસ્ત થઈ ગયો છું. હું આપનો શિષ્ય છું તેમજ આપને શરણાગત છું. કૃપા કરીને નિશ્ચિતપણે ઉપદેશ આપો કે મારા માટે શું શ્રેષ્ઠ છે. નહીં પ્રપશ્યામિ મમાપનુત્યાत् યચ્છોકમુચ્છોષણમિન્દ્રિયાણામ અવાપ્ય ભૂમાવસપ્તન્મૃतं રાજ્યં સુરાણામપि ચાધિપત્યમ. મારી ઇન્દ્રિયોને સૂકવી નાખનાર આ શોકને દૂર કરી શકે એવું સાધન મને દેખાતું નથી. જો હું આ પૃથ્વી ઉપર સમૃદ્ધ અને શત્રુ રહિત રાજ્ય જીતીને અથવા તો સ્વર્ગીય દેવતાઓ સમાન ઐશ્વર્યયુક્ત સાર્વભૌમ સત્તા પ્રાપ્ત કરી લઉં તો પણ હું આ શોક દૂર કરવામાં અસમર્થ રહીશ. સંજય ઉવાચ એવમુક્ત્વા હૃષીકેશં ગુડાકેશ પરંતપ ન યોત્સ્ય ઇતિ ગોવિંદ મુક્ત્વા તૂષ્ણીં બભૂવઃ. સંજયે કહ્યું, આ પ્રમાણે બોલ્યા પછી શત્રુઓનું દમન કરનાર ગુડાકેશે ઋષિકેશને સંબોધીને કહ્યું, હે ગોવિંદ, હું લડીશ નહીં અને મૌન થઈ ગયો.